બહુ વાત નહીં કરું. Thank you.
નમસ્કાર મિત્રો, મારું નામ Bhanubhai Bharwad છે.
નમસ્કાર.
હું પીપળજ ગામથી જ આવું છું અને આ બિઝનેસ સારું કરે છવ્વીસ મહિના થઈ ગયા. અપલાઇન, ડાઉનલાઇન અને ક્રોસ લાઇન દરેકના સહકારથી પચાસ લાખ ને સિત્તેર હજાર રૂપિયા કમાયો.
યસ યસ, જોરદાર.
કેટલા લોકો કમાવામાં આવે તો અહીંયા તમે જેમને જેને ઇન્વાઇટ કર્યા છે ને એના પર વિશ્વાસ મૂકજો અને કામ કરશો તો તમે પણ કમાશો. મેં પોતે પણ આઠ મહિના નાટક કર્યા છે. મારા સિનિયર યોગેશભાઈ ઠક્કર સાહેબે મને આજથી બત્રીસ મહિના પહેલાં કીધું હતું, ત્રણ વર્ષ પહેલાં કીધું મને કે ભાનુભાઈ તમે આવો, આપણે સાથે મળીને કામ કરીએ. અને નવા લોકો આવ્યા છે એમના માટે ખાસ મેસેજ છે. મને કે તમે આવો, આપણે કામ કરીએ. ત્યારે હું એફએમસીજી કંપનીમાં કામ કરતો હતો, સાબુ શેમ્પૂવાળી કંપનીમાં. હું તમારી કંપનીની પ્રોડક્ટ શું છે? મને કે અમારી કંપનીની પ્રોડક્ટ આવે, બેલ્ટ આવે, ગાદલું આવે, ઓશીકું આવે, પાણીની બોટલ આવે. હું કરવાનું શું? મને કે ગાદલા મૂંઘવાનું બધા રોગો મટી જાય. મેં કીધું તમે મટાડો, મારે નહીં મટાડવા. બરાબર, હું મારા મિત્રની વાત નતો માન્યો. પછી યોગેશભાઈ આની દોઢ લાખ રૂપિયા જેવું કમાયા, પહેલા જ મહિનામાં કમાયા હતા. તેમને અમને ઇન્કમનું પોસ્ટર મોકલ્યું. મને કે ભાનુભાઈ આમાં હું એક જ મહિનામાં દોઢ લાખ રૂપિયા કમાયો. હું મારે ભાડું આવે છે, મને પૈસા તમે લાલચ આપશો નહીં. આપણે લોકોની વાત માને પણ મિત્રની વાત માનતા નથી. હું તો પણ ના માન્યો. પછી યોગીભાઈ શું કર્યું, ઘણા બધા લોકોને પ્રોડક્ટો આપી એમના વિડીયો ઉતાર્યા અને મને વિડીયો મોકલ્યો. બરાબર, પછી ઓલો ક્યાં વાર્યા ના વાર્યા, આપણે હાર્યા ભલે. પછી હું સાહેબ તમારી પ્રોડક્ટ શું છે આપણે જોવી છે. બરાબર, અને પછી પછી યોગેશભાઈ ઘરે ચા પીવા ગયો ને, સાહેબે મને ચોવીસ હજાર ચા પીવા છે. કેટલા? એટલે કે ત્રણ પ્રોડક્ટ લઈને મેં કામ ચાલુ કર્યું. પછી મેં પાછું વળી નથી જોયું. બરાબર સાહેબ, આની પહેલાં હું એલઆઈસીમાં એજન્ટ છું. એલઆઈસીની અંદર એક લાખની ઇન્કમ કરવામાં મને આઠ વર્ષ લાગે છે. કેટલા વર્ષ લાગે છે? આ કંપનીમાં હું પહેલા જ મહિને એક લાખથી વધારે ઇન્કમ કરી.
યસ યસ યસ, જોરદાર.
એલઆઈસીમાં બે હજાર લોકોને ત્યાં પ્રોડક્ટ પહોંચાડવામાં મને બાવીસ મહિને લાગ્યા હતા. અહીંયા આગળ આડત્રીસ લોકોને ત્યાં પ્રોડક્ટ પહોંચી ખાલી બે મહિનામાં. કહેવાનો મતલબ શું છે, પારદર્શક ધંધો છે. ઓલા હું એકલો કમાતો હતો, અહીંયા આગળ આવનાર સાથે માણસ પણ મારી સાથે કમાઈ ગયો. આજે હું તો કમાવું, મારી ટીમમાં કોઈ પાંચ લાખ કમાય, કોઈ દસ લાખ કમાય, કોઈ ચાર લાખ કમાય, જેની જેવી મહેનત કરી એવું કમાયા. પણ મેં મારા જે ઘણા બધા મિત્રો હતા કંઈક ને કંઈક જોડે ગયા. ગ્રાહકના મોત કોઈની રાહ જોતું નથી. તમે નહીં આપો કોઈ બીજું આપી દેશે. તમે આપશો તો તમારા સાથે જોડાશે, તમારા ઘરે પૈસા આવશે અને તમારા ઘરે ગાડીઓ ગાડીઓ આવશે. બરાબર, આજે મારા જોડે બે ગાડી તો હતી આની પહેલાં આવ્યા ત્યારે આ કંપનીમાં, પણ આની અંદર આવ્યા ભાઈ મેં પોતે ત્રીજી ગાડી લીધી, બરાબર, ત્રીજા છોકરા માટે. અને મારી ટીમમાં પાંચ જણા એવા છે જેમને આમાં પોતાની નવી કાર લીધી. એ પાંચ જણા માટે જોરદાર તાળી દીધી.
Yes yes.
આપણા માધ્યમથી આપણે કોઈના ગાડી લેવાનો, પૈસા કમાવાનો એક રસ્તો બતાવીએ છે. બજારના ધંધામાં કોઈ કોઈને ધંધો બતાવતું, બરાબર? અમારા એલઆઈસીના એજન્ટો મિટિંગો રાખે ને ત્યારે સાહેબ મને ઊભો કરે બોલવા માટે, ભાનુભાઈ તમે આટલા બધા વીમા કેમ ના ઉતાર્યા? હું કંઈ કહેતો જ નહીં. કેમ? હું કહું તો આવી જઈને વીમો લઈ આવે. મતલબ બજારમાં કોઈ માણસ પોતાની ફોર્મ્યુલા કોઈને બતાવતો નથી. અહીંયા આગળ આપણે દરેકને પોતાની ફોર્મ્યુલા બતાવીએ છીએ. કેમ? કારણ કે એ માણસ કમાશે તો આપણે કમાવાના જ છીએ. પણ એક જ દાડામાં તમને ખબર પડશે નહીં. અમારા પીપળાથી આગળ છે ને મેલડી માતાનું મંદિર છે, લોકો બાધા રાખે છે અગિયાર ગુરુવારના અગિયાર રવિવાર ભરવાની. તમારે પૈસા કમાવો તો અગિયાર ગુરુવારે ભરવા પડશે. એક જ વખત ખબર ના પડે. હું એક લાખ રૂપિયા કમાય તો ખબર નથી પડતી, પૈસા આવતા હતા, બરાબર? એટલે આમે એવું છે, પીવી પીવી મને ખબર નથી પડતી. પણ ક્યારે તમારે શું કરવાનું છે? વિશ્વાસ કરવાનો છે. તમે ક્યારે કોઈ આંધળા માણસનું એક્સિડન્ટ જોયું ખરું? કારણ કે આંધળો માણસ શું કરે? કોકના પર વિશ્વાસ કરે. એમ તમારે શું કરવાનું? તમને જેને ઇન્વાઇટ કર્યા છે એના પર વિશ્વાસ મૂકવાનો છે. મેં પણ વિશ્વાસ જ કર્યો. હું આ કંપનીમાં આવ્યો, આયા પહેલા અર્જુન હતો. યોગેશભાઈને હજારો સવાલ પૂછ્યા, પણ આવી ગયા પછી આપણે શું બની ગયા? હનુમાન, બરાબર? અને યોગેશભાઈ કે ભાનુભાઈ લોકોને ભેગા કરો, આપણે ભેગા કર્યા. યોગેશભાઈ કીધું પ્રોડક્ટ લઈ લો, આપણે પ્રોડક્ટ લઈ લીધી. લોકોને કહેવાનું ચાલુ કર્યું. તમે સાહેબ ધંધો ગમે ત્યાં કરી શકો છો. અત્યારે લગ્નનો જોરદાર માહોલ છે, બરાબર? અને આ સાંજે જમવા જવાનું છે આપણે, તમારે વટવા બાજુ જ છે, બરાબર? સૌની પહેલા જમી લેવાનું અને ચાંદલા લગતી એની બાજુ બેસી જવાનું. પટ્ટો બાંધેલો, લોકો પૂછે શું છે, કહેવાનું કંપની પટ્ટો બાંધવાનું રોજનું પાંચ હજાર રૂપિયા ભાડું આપે છે. શું વાત? તમે ધંધો ગમે ત્યાં કરી શકો છો, તમારી કરવાની સોચ હોવી જોઈએ. અમે વચમાં દ્વારકા ગયા હતા, ત્યાં આગળ હું પ્રોડક્ટ લઈ વેચીને આવ્યો. ગમે ત્યાં કરી શકો છો, બરાબર? તમારી દ્રષ્ટિ કહેવાય, જેવી દ્રષ્ટિ ને એવી સૃષ્ટિ. તમારી જેવી નજર હશે ને એવું તમને ગ્રાહક દેખાશે. કેવું પડશે? એક વાત તમારા મગજમાં ક્લિયર રાખો, તમે સામેવાળાને આપવા માટે જાઓ છો, લેવા માટે કંઈ જતા, બરાબર? લોકોને ઝેર વેચતા શરમ આવતી. અજય દેવગન શું કહે છે? દાને દાને મેં કેસર. શું ખરેખર કેસર હોય ખરું બેન? ના હોય. કેન્સર વેચાય છે લોકોને, બરાબર? લોકોને ઝેર વેચતા શરમ નથી આવતી. આપણે તો લોકોની જિંદગી આપીએ છીએ, બરાબર? એટલે વિન વિન પોઝિશન છે. મારા મોટા ભાઈ વકીલ છે, અમે ઘણી વખત બેઠે ને હસા હસા મજાકની મૂડમાં બેસીને ત્યારે હું આની પહેલાં એલઆઈસીમાં એજન્ટ હતો, અત્યારે આમ જ છું. એટલે બંને અમારા ધંધા કેવા વિન વિન. કારણ કે અમે વીમામાં કામ કરીએ ત્યારે હવે ભગવાન અગરબત્તી કરીએ, ભગવાન બધા ઘરાક જીવતા રાખીએ, કારણ કે મરી જાય તો પૈસા આપવાના થાય, બરાબર? એટલે આની અંદર એવું છે કે અમે રોજ પ્રાર્થના કરીએ, મનોજભાઈ બે લાખ રૂપિયા કમાય, ઓલા બે પાંચ લાખ રૂપિયા કમાય, લોકો કમાય, એટલે તમે કમાવો, લોકો પણ કમાય, એટલે આપણે પણ કમાઈએ છીએ, લોકો પણ કમાય છે, એટલે વિન વિન પોઝિશન છે. એટલે ધંધો સારો છે. આવો, હજુ તો ચૌદ લાખ લોકો જોડાયા છે અને આખું ભારત ખાલી છે. Thank you very much.
Yes yes yes. Good.
જોયું ડુપ્લિકેશન જોયું?
યસ.
બધાએ તાળી બંધ કરી દીધી. મેં અહીં ચાલુ કરી તો બધાએ ચાલુ કરી. મેં જોરથી વગાડ્યું તો બધાએ જોરથી વગાડ્યું. બસ અહીંયા જ કરવાનું, ડુપ્લિકેશન જ કરવાનું, રાઈટ? ઇંતજારની ઘડી હવે ખતમ થવા આવી છે. કેવી લાગી અમારી ટીમ તમને લોકોને? જોરદાર લાગી ને? તો તમને એવું લાગે છે કે જે ટીમ આ એમ્પાયર જે ખડું કર્યું છે, उसको चलाने वाला, सॉरी, उसको चलाने वाला कोई माजी भी होगा? होगा कि नहीं होगा? तो अब मैं।